હાલો ફેમિલી, કેમ છો? મજામાં? બધા મિત્રોને હર હર મહાદેવ, જય માતાજી. તો તમે મને સપોર્ટ કરજો આ મારા ચેનલને મિત્રો. તો આપણા ગયા હતા આજે મહાદેવના મંદિરે અને આવડામાના દર્શન કરવા મિત્રો. તો તમે મારા ચેનલમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી, આપણે સપોર્ટ દીજો મિત્રો. તો હમણાં તમને હું મહાદેવના દર્શન પણ કરાવીશ. એવો મસ્ત મજાની જગ્યા હતી ત્યાં. તો મહાદેવના મંદિરના દર્શન કરો મિત્રો તમે. જો આ મહાદેવનું, તો આપણે મહાદેવના દર્શન કર્યા મિત્રો. તો તમે પણ કરી લ્યો મહાદેવના દર્શન. અહીંયા મસ્ત મજાની જગ્યા પણ હતી મિત્રો. આ મંદિરે આપણે દર્શન કરવા ગયા હતા. પછી બાજુમાં હતું આવડાનું મંદિર. આપણે ગયા હતા બાઇક લઈને દર્શન કરવા ત્યાં. ત્યાં બાજુમાં આવડાનું મંદિર છે. ચાલો તમને ત્યાં પણ દર્શન કરાવું માતાજીના મંદિરે. હાલો મિત્રો, બન્યા રહીજો આપણામાં વિડીયામાં, એન્ડ લગી જોજો અને સપોર્ટ કરજો. તો મિત્રો, જો આ આવડાનું મંદિર છે. આપણે માતાજીના દર્શન કર્યા, માતાજીને ફૂલ ચડાવ્યા, આરતી કરી. તો આ માતાજીના દર્શન તમે પણ કરો મિત્રો. તમે સપોર્ટ કરતા રહેજો. આપણે આ માતાજીનું મંદિર છે આવડમાનું. જો આ બધો ત્યાંનું જ્યાં જ્યાં મકાન છે ત્યાં મહારાજ રહીએ, જ્યાં અહીંયા મહારાજ રહીએ, આરતી કરે માતાજીની, ભોળાનાથની આરતી કરે. તો અહીંયા મહારાજ પણ રહે. જોઈ લ્યો, આ મસ્ત મજાની જગ્યા છે મિત્રો. જ્યાં આવડ માતાજી મંદિર, જ્યાં અગરબત્તી કરે. આપણે આરતી કરી, ત્યાં અગરબત્તી કરી, માતાજીને ફૂલ પણ ચડાવ્યા. જો મિત્રો, ફૂલ ચડાવીએ. પછી ત્યાંથી.